નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ કે આજે Gujaratના કયા એવા જિલ્લા છે અને તાલુકા છે કે જ્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે આપણે જોયું હતું કે જે અત્યાર સુધી જે વાવાઝોડાની સંભાવના હતી એ હવે સિસ્ટમ બની ગઈ છે, એટલે ક્યાંય તે સાયક્લોનિક નથી બનવાનું, તે સિસ્ટમ બની ગઈ છે. હા, સિસ્ટમ બની અને એ પછી ચોક્કસ Gujaratની અંદર અને આજુબાજુના જેટલા પણ વિસ્તાર છે ત્યાં વરસાદ આવવાનો છે. હવે જે આ સિસ્ટમ છે તે ક્યાંક લગભગ થોડા જ કલાકો છે તેમની અંદર તે જમીન ઉપર લેન્ડ થવાની છે. આપણે જે રીતે જોયું હતું કે Gujaratની આજુબાજુ જે વરસાદ પડી રહ્યા છે કે Gujarat જિલ્લામાં જે વરસાદ પડી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક એ સંભવિત આપણને દેખાતું હતું કે જે સાયક્લોન બનવાનું હતું, પરંતુ એ પશ્ચિમના ભાગ તરફ ન વળ્યું અને ઉત્તર પૂર્વ તરફ જતું રહ્યું, એટલે તે સાયક્લોનમાંથી સીધું જ સિસ્ટમમાં પરિવર્તિત થઈ ગયું. પરંતુ હવે Gujaratના કયા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી અને ખાસ કરીને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેમની વાત કરી લઈએ. ચોક્કસ વરસાદ છે, આપણે જે રીતે સાંભળ્યું છે કે Gujaratની અંદર વરસાદની આગાહી છે કે વરસાદ પડવાનો છે, એમાં ખાસ કરીને ઓરેન્જ એલર્ટમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તાર છે. ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ એ વિસ્તાર છે કે જ્યાં આપણને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જેટલા પણ આપણને જિલ્લા દેખાઈ રહ્યા છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, કે એટલે કે સાવ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અને આ એ વિસ્તારો છે કે જ્યાં એવું નથી કે ભરૂચ જિલ્લો છે, નર્મદા જિલ્લો છે તો આખા જિલ્લામાં વરસાદ પડે એવું નથી, અમુક તાલુકાની અંદર જ વરસાદ પડશે તેવી સંભાવના છે. આ સાથે જ ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એવું નથી કે આખા જિલ્લાની અંદર એક સામટે વરસાદ પડી જશે, પરંતુ સાવ ઓછો ઓછો વરસાદ ક્યાંક ક્યાંક છાંટા પડવાની સંભાવના છે, તો ક્યાંક મિની વાવાઝોડા રૂપે વરસાદ પણ આવી શકે એવી પણ સંભાવના છે. સાથે સાથે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છ, સૌરાષ્ટ્ર કચ્છની અંદર પણ આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવે એ જોવું છે કે ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે ક્યારે વ્યક્ત કરી છે. આ આપણે હળવાથી મધ્યમ વરસાદની વાત કરી હતી. હવે સાથે સાથે એ વાત પણ કરી લઈએ કે જ્યાં અમુક વિસ્તાર એવા છે કે જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે અને એ વિસ્તારોની અંદર આવે છે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ અને તાપી. જે વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં આપણને ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકીના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના પણ છે અને ખાસ કરીને જે રીતે પવન ફૂંકાઈ રહ્યા છે એ પવનની સાથે ક્યાંક નાના નાના મિની વાવાઝોડા રૂપે પણ વરસાદ આવી શકે એમ છે તેવી પણ શક્યતા છે. હવે ખાસ કરીને એ જોઈ લઈએ કે Gujaratની અંદર જે રીતે આપણે સિસ્ટમ જોઈ હતી એ સિસ્ટમ હવે કઈ જગ્યા ઉપર પહોંચી છે, એટલે કે જે સિસ્ટમ બનેલી હતી એ આપણને અહીંયા દેખાઈ રહી છે કે જે અત્યારે જે દરિયામાં આપણને દેખાતી હતી એ હવે ધીમે ધીમે લેન્ડ કરવા તરફ આગળ વધી રહી છે, એટલે વરસાદ ચોક્કસ આવવાનો છે. આ એ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ જે આપણને થોડા દિવસ પહેલા અહીંયા એવું લાગતું હતું કે અહીંયા જે છે તે વરસાદ પડવાનો છે, એક સામટો વરસાદ, કારણ કે અહીંયા વાવાઝોડું બની રહ્યું હતું, પરંતુ નથી. સિસ્ટમના એંધાણ જે રીતે ધીમે ધીમે જમીન ઉપર દેખાઈ રહ્યા છે, પરંતુ જે પવન ફૂંકાઈ રહ્યા છે તેમના જ આધારે જો Gujarat ની વાત કરીએ તો Gujarat ના ઘણા જિલ્લા એવા છે કે જ્યાં આપણને વરસાદ દેખાશે, કારણ કે પવન ફૂંકાશે તો પવનની સાથે વરસાદ પણ આવવાની સંભાવના છે. હવે જે રીતે આ વરસાદની સિસ્ટમ આપણને અહીંયા દેખાઈ રહી છે, ખાસ કરીને વલસાડનો એક એવો વિસ્તાર છે જે રીતે આપણે જોયું કે સુરત, વલસાડ, નવસારી, તાપી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે એ આપણને અહીંયા પણ સૂચન કરે છે. પરંતુ ખાસ કરીને હવે એ પણ જાણવું છે કે વરસાદ વધારે હવે કયા જિલ્લામાં આવવાનો છે, કારણ કે સિસ્ટમ હવે લેન્ડફોલ કરવાની તૈયારીમાં છે. તો સૌથી પહેલા તો હવામાન નિષ્ણાંતને પણ સાંભળી લઈએ કે તેઓ આ બાબતે શું કહી રહ્યા છે.
છેલ્લા 5-7 દિવસથી અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની હતી. આ સિસ્ટમ છે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની, ત્યારબાદ 21 મે 2025ના રોજ લો પ્રેશર બની. આજે થોડીક વધારે મજબૂત થઈને એ મજબૂત લો પ્રેશર બની ચૂક્યું છે. જોકે આ સિસ્ટમ છે દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી એટલે એની મુવમેન્ટ છે એ પણ ખૂબ ધીમી હતી. પણ એક આપણે ડર હતો કે આ સિસ્ટમ છે જો ઉત્તર પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે, થોડી પણ આ પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે તો એમાં સાયક્લોન બનવાની સંભાવનાઓ હતી. કેમ કે અરબ સાગરની અંદર બીજા પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ હતા, એટલે એક સાયક્લોન બનવાનો ડર હતો. પણ આ સિસ્ટમ છે એ આજે મોડી રાતથી એમાં મુવમેન્ટ થવાનું ચાલુ થયું છે અને અત્યારે એની મુવમેન્ટ છે એ ઉત્તર પૂર્વ દિશા તરફ છે, એટલે કે પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ નથી. એટલે સાયક્લોનના ખતરામાંથી ક્યાંય ને ક્યાંય હવે આપણે બચી જશું. જોકે હવે આ સિસ્ટમ છે એ સતત ઉત્તર પૂર્વ દિશા ઉપર મુવમેન્ટ કરવાની છે, જેથી કરીને આપણે હવે સાયક્લોન બને તેવી સંભાવનાઓ ખૂબ નહીવત છે. એટલે સાયક્લોનના ખતરામાંથી ચોક્કસથી આપણે બચી જશું. પણ આ સિસ્ટમ છે એ વધુ ને વધુ હજી મજબૂત થાય તેવી શક્યતાઓ છે. લગભગ આવતીકાલે 24 મેના રોજ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. એટલે Gujarat અને મહારાષ્ટ્ર બંને રાજ્યોની અંદર મુસળધાર વરસાદોની શક્યતાઓ છે. ખાસ કરીને મહારાષ્ટ્રના અનેક ભાગોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં મુંબઈની અંદર અતિ ભારે વરસાદોની પણ સંભાવનાઓ છે. અને આપણા Gujarat ના દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓ છે એની અંદર પણ સામાન્ય કરતા વધારે વરસાદ અને અમુક સેન્ટરોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા અને મધ્ય Gujarat ના જે ખંભાત લાગુ આસપાસ તમામ વિસ્તારો છે, જેમાં આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ પડી શકે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. અત્યારે આ સિસ્ટમ છે એ મુવમેન્ટ કરવાનું ચાલુ થયું છે, એટલે ફાઇનલ થયું છે કે એ સાયક્લોન નથી બનતું, પણ ચોક્કસથી આ એક ડિપ્રેશન છે એ બની રહ્યું છે અને આ ડિપ્રેશન છે એ Gujarat ના અનેક વિસ્તારોની અંદર વરસાદના રૂપમાં અસર કરશે અને આ વરસાદો છે એ છૂટાછવાયા લગભગ 30 અથવા તો 31 મે સુધી રાજ્યની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે. અને આ વરસાદો જ્યાં પડશે ત્યાં થોડુંક ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ જોવા મળી શકે. એટલે ગાજવીજ અને પવન સાથે વરસાદો છે એ આ આખું અઠવાડિયું એટલે કે મે મહિનાની 30 અથવા તો 31 તારીખ સુધી નોંધાય તેવું એક અનુમાન છે. પણ મોટા સમાચાર એ છે કે સાયક્લોનના ખતરામાંથી હવે આપણે બચી જશું, પણ ચોક્કસથી વરસાદો છે એ Gujarat ની અંદર નોંધાવાના છે. ગાજવીજ અને પવન સાથે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે હવે આ સિસ્ટમ છે એ સતત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરશે, એટલે દરિયાઈ માર્ગે નથી જતી, દરિયાઈ માર્ગે નથી જતી, ડીપ સી ની અંદર નથી જવાની, જેથી કરીને ખાસ આપણે આ સિસ્ટમ છે એ લો પ્રેશર સુધી પહોંચીને અટકશે, સાયક્લોન સુધી નહીં પહોંચી શકે.
તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.